તમને વાત કરી ને એ કારગર બહુ છે ઉપાય, બરોબર. પણ ઈ અત્યારે ગરી પાવડર તો મેં એક વખત એની પહેલા ટ્રાય કરી હતી, પણ બહુ મળ્યો નહીં મને છેટ ઘણે સુધી. મેં પછી ઓલી લિક્વિડ ગરી આવી લેવો તો પણ એમાં મજા ના આવી. એ છે ને કેમ કે એ પકડે નહીં એટલું, એટલે એમાં બહુ ના મજા આવે. પાવડર હોય ને ઈ જ કામનો, કાઢી શકાય, એ કઈ નથી એવું, બરોબર. એ દોઈ શકાય, એમાં કઈ ખોટી વસ્તુ નથી. પણ એ તો બેહી ના શકતી હોય, બહુ ઓલો પ્રશ્ન થાય ને એક એક બબે દિવસ સુધી તો.
મોડું થતું હતું, કરમ લખાવ્યા વિના ધોઈડી આવી, નકર તો અટાણ હું આવું કામ કામ કરું ને તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવા આશા કરીએ છીએ ને. આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં આપણું ગોમતું છે ને અટાણે બેઠું છે ને નજર એવું હરખું ટકક ટકક જોઈને એ કે ફોનમાં વિડીયા ન બનાવ ને મારા માટે એ કે મકાઈ વાઢી આવી કે. અને દાયરો આપણો બધો અત્યારે શાંતથી બેઠો છે અને ટાબરિયા ઊભા છે, બાકી બધા બધા બેઠા છે. ગોરલ ને એની મા દીકરી ગોરલ છે ને એના દીકરી આગળ જઈને હામી બેસી ગઈ. આવો રૂડો સૈરુનો સાથ કા મારે, આવો રૂડો સૈરુનો સાથ. હાલો એના માટે મકાઈ વાઢી આવું. હું આ સૈરું હારું આખોથી કામી કામીને લગભગ વહી રહેવાની છું. તો મસ્ત મજાની આપણી ગોપીને ખબર પડી ગઈ છે કે આ દાયરો મકાઈ વાઢવા જવાનો છે, એટલે ગોપીબાઈ ઊભા થઈ ગયા છે ને હવે જમાની બધા નિરાતે નિરાતે થાહે. અને આખડી ગામ માથે લે એવી રાયડું દેહવા મકાઈ વાઢ્યું ને. તો આપણે હવાર હવારમાંથી કામ કરીને નીકળી જવાનું છે મકાઈ વાઢવા. અને ગોપી તો આપણી ફાઇનલ ઊભી થઈ ગઈ છે, પણ એ પાસેથી નીકળવા નહીં દે, કેમ કે એને લાડ કરો ને તો તમને નીકળવા દે, નકર ના નીકળવા દે. એને આમ લાડ કરો ને તો એમ કે મને મેળ જ નહીં આવે. હાલો ગોપી અમારી ના નીકળવા દે, એમ જમાવાળી પાસે નીકળવા દે, ગોપી પાસે કોઈ નીકળી જ ના લે. હું પણ નહીં હો, એવી છે નટખટ. આવું આવું બેટા આવું, હે મોગો જોયો ગયો અત્યારમાં. આવું હાલ તો આવું તો હાલ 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 લાડ કરો. મુંડી ઓછી કર, મુંડી ઓછી કર તો લાડ કરો. આ મુંડી ઓછી કર, ડોક ઓછી કર, લાડ કરવા. હવે ના બોલે, હવે એ બપોર સુધી એક મુંડી ના મારે. ચાલો લાડ નથી કરવાના, આપણે મકાઈ વાટવા જાવી છે. જમા ઊભી થઈ ગઈ છે ને, હવે બધો દાયરો ઊભો થઈ જાય. અને દુર્ગાજી આંગળી બરખીએ. દુર્ગા હું જાઉં હો. દુર્ગા આવું તારે? હે હું આવું? હાલો હું જાઉં હો.
નહીં, ના પાડે. ના ના, હવે રાડું દે, હું આવી નહીં ત્યાં સુધી. આવજે તે. હતા તું મીડિયામાં આવો ગયા. મહિમા વિડિયામાં આવેગી કા મહિમા? તો હાલો આપણે જઈએ, મકાઈ વાટ લઈએ. તો હાલો મકાઈ ચાલુ કરી દે ધીરે ધીરે. કામ તા કરવું પડે, કામ યા કરો નહીં. એ ઓલું હું કામ યા કામ યા કરો, હું તા કામ નથી કરતી. હા, સાચી વાત છે. કરમ મોડું થતું હતું, કરમ લખાવ્યા વિના ધોઈડી આવી, નકર તો અટાણ હું આવું કામ કામ કરતી હોઉં કા. જો અત્યારે 11 વાગે આપણે ઘરે પૂગી આવ્યા અને પછી ઘરે કામ આપણે 11 વાગે ખેતરમાં આવી ગયા ને પાછા જો 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી વાઢ્યું, બસ પાછા ઘેર વાગ્યા, પાછા 5 વાગ્યા સુધી હખીએ, કંઈ ટેન્શન જ નહીં. તો આપણી ગાયો છે ને પાથેણા કરી અને મકાઈ ખાય છે અને અમારે ગવાણી નથી તો તમને ખબર જ છે એ તો ભૂકો નાખવાનું કૂટી નાખવામાં હાલે છે. મકાઈની કૂટી કરી નાખીએ પણ મશીન અંદર હોલમાં મૂકી દીધું, કાઢવાનું આરે થઈ છે, એટલે કોઈ એમ ન કહેતા ગમાણ કરી લ્યો, કેમ કે અમારી લાઈફમાં ગમાણ નહીં થાય. અને આવી રીતના અમારી ગાયો જો અત્યારે પાથેણા કરીને ખાય છે મકાઈ. હા, નીકળી મોજ જ હો. વાહ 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 વાહ. તો ફાઇનલ આપણે મકાઈ વાટીને આવી ગયા ને આપણી ગાયો નાખી દીધું અને મલક બધી છે ને આગો કરી લીધો. હવે કાલ બપોરે જવાની પાછી વાટવા. તો ફાઇનલ આપણે 5 વાગે ગયા ને 5 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા છે અને આપણી ગૌશાળામાં અત્યારે આપણી ગાયો ઊભી છે. અને આપણે આજ બપોર પહેલાં 11 વાગ્યાનો પાછો કોઈ એવો વિડીયો બનાવ્યો નતો. આપણે મકાઈ વાટવા ગયા હતા ને ગાયોને હમણાં લીલા લેર છે હો, મકાઈ જલે જમાન ઓગેઠું કાઢે છે જમાને એને શું વાંધો છે. તો આપણા ટાબરિયા વાસે ગોમતું ગોરલ આપણે અહીં છે, બનસુ ને મમ્મા અહીં છે. તો ફાઇનલ અત્યારના વાગી ગયા 6, 6 વાગે આવી ગયા આપણી ગૌશાળામાં. તો ગૌશાળામાં અત્યારે આપણી ગોપતી બેઠી છે અને આપણે બધા બધા ઊભા છે. અને વાત કરતા હતા આપણે જે ગાય માતાને જે આરસો સડી જાય ને આપણે આ આછરને હોજી જાય, તો આપણે થોડાક દી પહેલાં એક કોલ આવેલો હતો અને એ આપણે વિડીયામાં મૂકી નતા થઈ ગયા. તો આજે મેં કીધું તે ત્યારે ટાઈમ નહોતો ને મોટા વિડીયા થઈ જતા હતા, તો આજે એમ થયું કે આપણે હાલો એ વિડીયો આપમાં મૂકી દઈએ. તો એ વિડીયો બહુ જરૂરી છે, જોવો અને સાંભળવો. તો તમે જરીક સાંભળતા આવો અમારો આરહા વિશેનો કોલ.
એ ઠીક દેખાય, એ ટૂંકમાં આરો ઠીક દેખાય, બીજામાં એટલો બધો ના કહેવાય.
હા, બરફ કરીને એટલે કંઈક વળી ફેર પડી જાય છે. આજ કાલે સાંજે તમને ફોન કર્યો ને મોરે બરફ પડ્યો હતો.
ધાણા ભાજી વાળું અમે દર વખતે કરતા હોઈએ, પણ એને અત્યારે ચોમાસામાં એ મેળ ના આવે. પછી અમુક અમુક છે ને, જો ઓલી માટી વાળું ને ગરી વાળું મેં તમને વાત કરી ને, એ કારગર બહુ છે ઉપાય, બરોબર.
હા હા.
પણ એ અત્યારે ગરી પાવડર તો મેં એક વખત એની પહેલા ટ્રાય કરી હતી, પણ બહુ મળ્યો નહીં મને છેટ ઘણે સુધી. મેં પછી ઓલી લિક્વિડ ગરી હવે લેવો હતો, પણ એમાં મજા ના આવી.
લિક્વિડ કરીમાં ના આવે ને બહુ તમે નહીં.
એ છે ને કેમ કે એ પકડે નહીં એટલું, એટલે એમાં બહુ ના મજા આવે. પાવડર હોય ને જ કામનું.
હા
અને બીજું એક છે ને, બધા અમુક અમુક એવું કહેતા હોય, વડવાઈ હોય ને આપણે જે,
હા
એ આપણે નથી અનુભવ કરેલો, પણ એ સાંભળેલું છે એમ કે મતલબ કે વિશ્વાસપાત્ર માણસ હોય ને આપણે એમ જે વિશ્વાસુ,
હા હા
એને કહ્યું કે આપણે અનુભવ કરેલા છે એ કે આપણે વરી હગે એવી વડવાઈ હોય ને આપણે વરલા ને વડવાઈ,
હા.
એને ગાયના ડોકમાં બેવડી વેટી દેવાની, બેવડી ત્રેવડી.
બાંધી દીધું, બાંધી દીધું.
એવું છે,
હા, મારા મામા એ મને એને ગા વિયાણી હતી, એને પેલવેતરી હતી.
બરોબર. હા,
એને ઉતરી ગયો, એને અમારે કઈ ના ફેર પડ્યો.
એનાથી
હા, અમે બહુ વેળાથી જરા જરા કર્યા ને તો એ મામા એ વાત કરી હતી.
બરોબર. હા
એની ગાયને હાવ ફેર પડી ગયો. આજ દિવસ ઝીણા આચર થઈ ગયા.
હા.
અમારે એ ફેર ના પડ્યો કઈ.
પછી ગોળી વાળું છે ને, એ મને કઈ ગોળી હતી ને એ ભૂલાઈ ગયું. ટૂંકમાં તાવની ને આપણે ગમે મારા ખ્યાલ મુજબ ન્યુમેસિપેરા હોય ને એ ગોળી આપી શકાય.
હા હા
ઇન્જેક્શનો ના અપાવડાવાય એને, છે ને સ્ટીરોઇડ નહીં આપતા. બાકી ગમે એ ટૂંકમાં આપણે એમાં વાંધો ન મળે.
હા.
સ્ટીરોઇડના ઇન્જેક્શનો જે આપવાનો હોય ને એ નહીં આપતા, ખોટા બીકમાં ને એવું બધું આરોહો કઈ કહેવાય નહીં.
હા, ઓલો ગોરિયા સાહેબ ને ફોન કર્યો હતો કે જોઈ લે, એવું હોય ને તો દોવામાં નીકળ નો હાલે.
હા, ના દોઈ શકાય જે બહુ, પણ એટલું જ તમારે હજી હાવ દોવા જેવી એટલો તકલીફ નથી.
હા
નહીતર ભલે ને વ્યાણા મોરે એ થોડુંક કાઢી શકાય, એ કઈ નથી એવું,
હા હા
બરોબર. એ દોઈ શકાય, એમાં કઈ ખોટી વસ્તુ નથી.
હા હા
પણ એ તો બેહી ના શકતી હોય, બહુ ઓલો પ્રશ્ન થાય ને એક એક બબે દી સુધી તો
હા હા
આપણે ગૌરી તનવીને
હા
બરોબર. 2 દી સુધી ઘણી ઘણી ગાયો બબે ત્રણ ત્રણ દી ના બેહે, અને સેટ હડા સુધી આરહો પૂગી જાય, ડૂટે ને ડૂટો ફૂલ થઈ જાય પછી હડા સુધી પૂગી જાય. એ પ્રમાણમાં તમારે આરહો એ ઓછો કહેવાય, કઈ ના કહેવાય.
હા હા.
એટલે એ થઈ જાય સારું. અને એવું લાગે તો ન્યુમોસિપેરા લગભગ છે ને એ મારા ખ્યાલ મુજબ હોજા ગમે ડોક્ટરને પૂછી લેવાનું, સૂજન ઓછી કરવી જોઈએ ને દુખાવો ના થાય એટલે બેસી જાય. નિમોસી પેરા લગભગ મારા ખ્યાલ મુજબ છે ને હોજામાં હાલે. દુખાવો થતો હોય તો ડાયક્લો પેરા આપવાની હોય,
હા હા.
બરોબર? એ ગોળીઓ આપી શકાય, ઇન્જેક્શન સ્ટીરોઇડ નહીં આપતા બીકમાં કાંઈ, બરોબર?
હા હા હા.
અને બાકી ધાણા ભાજી એકદમ કારગર ઈલાજ છે, જો મળી જાય ક્યાંયથી તો એક કોરી બે કોરી ખવડાવી દો
હા, મેં મન થાય ને તો આજ જાઉં તો તાતા આજ તો નવો તરિયાથી મને કહેવાનો.
કિલો. હા, એટલે જ ને.
હા, આ બાજુ અટાણે ખેતરો બધા તરિયા કરી દીધા.
હા, એ વાત સાચી છે તમારી.
હા.
સરસ સરસ લે.
બાકી હાલો ને તો એવું હોય ને તો ગોરીનો જો ધાણા ભાજી વાળું ખા તો બધો બેસ્ટ કહેવાય.
એ ધાણા ભાજીમાં તો 100% ઉતરી જાય,
હા, આ ગોરીમાં મને ગોરી સાહેબે કીધું તું હું તને ગોરી લખાવું, તો હું પછી લેવા ગયો નહીં.
બરોબર? હા,
મેં કીધું વળી આ દૂધનું ના તકલીફ થાય ને પછી
એ છે ને ઇન્જેક્શન આપીએ ને આપણે, એમાં શું હોય કે સ્ટીરોઇડ ઇન્જેક્શનો આપે બધા, સ્ટીરોઇડ આપે ને કાં કોઈ બીજા ઇન્જેક્શનો, એમાં દૂધમાં તકલીફ થાય,
હા હા હા
સમજ્યા તમે આખી વાત? એ છે ને બધા ઇન્જેક્શનો હુકના હોય, સમજી ગયા?
હા
એ હુકના ઇન્જેક્શનો મારે ને એટલે નડે, બાકી કઈ વાંધો ના.
હા
ગોરીમાં બહુ વાંધો નહીં આવે. એ આમ બેફામ ઉપયોગ નહીં કરવાનો, પણ એવું લાગે ને બહુ તો વળી એક ગોળી આપવાની, વળી એમ થાય કે આ જો બેહી શકે એમ નથી, વળી આપણે ખબર તો પડી જ જાય ટૂંકમાં કે આ આટલી વારથી બેઠી નથી, બરોબર?
હા હા
તો બે બે ત્રણ કલાકે ગોળી કામ કરતી હોય તો એની પહેલા ને એવી રીતે આપી શકાય એમ. આ બેફામ ને બે ધડક ઉપયોગ ના કરાય બને ને ત્યાં સુધી. દેશી ઉપચાર ગમે એ કરો, એમાં કઈ નુકસાની નથી, બરોબર?
હા હા
બાકી આપણે ગમે એ વસ્તુ છે ને જાણી જોઈને કરીએ તો કઈ પ્રોબ્લેમ ના થાય,
હા હા, એ તમારી સાચી વાત.
હો. હા, અને પોચાણ જેવું રાખવાનું એટલે બેહી શકે, હો.
હા હા
આને કઈ એવું હોય તો કઈ વાંધો નહીં, ગમે ત્યારે કહેજો, ફોન કરજો.
સાચી વાત.
હા.
આપણે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ અને આ વિડીયો આપણો કેવો લાગ્યો એ તમે જરીક કોમેન્ટ કરી દેજો અને લાઇક કરવી હા મફતમાં છે, એમાં કોઈ પૈસા નથી પડતા, તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અને અમારા વિડીયો તમને ગમતા હોય ને અમારી ચેનલમાં તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.